શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી. બરનઉ રઘુબર બિમલ જસુ, જો દાયક ફલ ચારી. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? મારું નામ છે Parth Kanani. સ્વાગત છે તમારો અનધર વ્લોગમાં. સો અત્યારે અમે આવ્યા છીએ મારુતિ ધૂન મંડળના એક હનુમાન ચાલીસા અહીંયા ગયા ગવાય છે સુરતમાં. જો અત્યારે કંઈક આ રીતનું છે. તો ચાલો હવે અંદર પ્રસ્થાન કરીશું. શું કે બકા, જવું છે ને? ચાલો, let's go. અહીંયા એક મંદિર પણ છે, આર્ટિફિશિયલી લગભગ બનાવેલું છે.
બે હજાર ને અઢાર ની અંદર જયારે આ મારુતિ ધૂન મંડળની સરસ મજાની સ્વામી સપ્તાહ હતી, ત્યારે આવા કેટલાય કલાકારોને મંચ મળ્યું હતું.
તો જઈએ અંદર.
અને આજે કલાકારો ઇન્સ્ટાગ્રામના માધ્યમથી પોતાની આગવી શૈલીથી દુનિયામાં ધૂમ મચાવી રહ્યા છે.
સાળંગપુર લગભગ થીમ જ છે.
ઘણા સમય પછી આવી રીતના સંચાલન કરવાનો મારે મોકો મળ્યો છે, ત્યારે મારે એક વાત ખાસ આટલી બધી સુરતની જનતાને કાલનો મોકો છે ને એ ખૂબ મહત્વનો છે.
થીમ એક મસ્ત એવી બનાવેલી છે સાળંગપુરની આખી છે.
આવતીકાલે સુરતના આંગણે ઐતિહાસિક ભૂતોના ભવિષ્યની અદ્વિતીય, અવિસ્મરણીય અને ભૂલાય એવી સરસ મજાની દાદાની હનુમાન ચાલીસાની પોથી યાત્રા નીકળવાની છે ભાઈ. અને આ પોથી યાત્રાનું પૂજન આ કથાના મુખ્ય યજમાન બોલી સોલારના ઓનર અને હંમેશને માટે દાદા બિપિનભાઈ કિશોરભાઈ આયુષ્માનભાઈ પૂજન થશે.
અહીંયા બંધ છે. અચ્છા, અહીંયા મેં કીધું બંધ કેમ છે?
અને ત્યારબાદ આ પોથી યાત્રાના મુખ્ય યજમાન એવા શ્રી કિશોરભાઈ કાકડિયા, ઘનશ્યામભાઈ કચેરિયા.
અત્યારે એકદમ આર્ટિફિશિયલી આખું બનાવેલું છે ને થીમ સેમ સાળંગપુર જેવી છે. હું તો ગયો નથી, પણ લાગે તો એવી જ છે.
સંજય બધું લે.
ખાલી એ વીડિયો લેવાનો છે, લઈ આવો. તો અત્યારે પેલા આપણે જે આર્ટિફિશિયલ મંદિર બનાવેલું હતું આપણે સાળંગપુરનું, એને આપણે દર્શન કર્યા અને હવે અહીંયાથી ફૂડ સ્ટોલ ને વગેરે એક છે, મૂર્તિનો પણ છે. અહીંયાથી જોઈ શકો છો, આ સાઈડ છે મૂર્તિનો છે, અહીંયાથી ગેટ છે અને પછી આ સાઈડ અહીંયા પાણી વિભાગને એવું છે અહીંયા. અને આ રાઈટ સાઈડમાં બધા ફૂડ સ્ટોલ છે કે જે જ્યાં અલગ અલગ મતલબ વેરાયટી વાળું જમવાનું કે એવું બધું ફૂડ્સ વગેરે, ફાસ્ટ ફૂડ વગેરે મળશે. તો આપણે પેલા મૂર્તિ પાસે જઈએ, ત્યાં જોઈએ કઈ રીતના છે એમ. ચાલ ચાલ બગા, let's go. અત્યારે મૂર્તિ ને એવું છે.
થોડોક ટાઈમ રહી એમ લાંબો ટાઈમ.
આર્ટિફિશિયલ. આમાં આ ચારણી સાહિત્ય છે ઈશ્વરભાઈ, એટલે સમજાય નહીં પણ મજા આવે. અને એમાં એટલી ખબર પડે કે આમ ગયો હોય છે હનુમાનજી મહારાજ, ચિત્ર ખડું થાય, આમ ન સમજાય. ભાઈ શક્તિ નાલ ગોપાલ જગત હિંમત જગતો.
આવ્યા છો તો અમર થઈ પણ અત્યારનો જે યુવાન વર્ગ છે, પૂજ્ય સ્વામીજીના કથા દરમિયાન હું કાયમ બધે જોતો હોઉં છું કે યુવાન વર્ગ સૌથી વધારે હોય છે.
માન બોલે નામ નામ ભી હનુમાન જટ શ્રી જમ જાળા પછુટા પે નાંગ જાણે કટા આસમાન ટૂટા જમી વાળા તક આયા દાળા ફાળા દેગો વાળા ભલે કાળા વેર જાયગા પાડો વાળા રેંગ કાળા રંગ કાળા બોર
દૂર
ચાલો કે કણા રણકી ડણે ઢણકી ગુટિયા રગ ઢણકી મામલા પૂરા કરે માર માર.
હનુમંત દોમ માને લંકા વાળા જેમ હાલા મારી થમો રોલી વાળા કર્યા એકને. ઈશ્વરભાઈ ક્યાં વધારવું નથી, પણ આપણે આપણું વધારીએ તો ખરા. આમાં તમારી સહમતિ છે કે નથી?
ભાઈ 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 ભાઈ,
એકવાર સનાતન ધર્મની આપણે સરસ જય બોલાવીએ. જય જય સનાતન ધર્મની.
ભાઈ ભાઈ ભાઈ,
મારી જાઉં તમારી ઉપર. ઈ એક એક દીકરી ઊભી થતી જાય, બ્લેકબોર્ડ ઉપર લખતી જાય, મેં દુર્ગા બનુંગી, મેં ચંડી બનુંગી, મેં વીરાંગના બનુંગી. અને એમાં એક દીકરી ઊભી થઈ, શિક્ષકના હાથમાંથી ચોક લઈ એને બ્લેકબોર્ડ ઉપર લખ્યું કે મેં દુર્ગા હું, મેં ચંડી હું, મેં વીરાંગના હું, બનીશ નહીં, હું છું જ. અને એ દીકરી જેથી અઢાર વર્ષની થઈને ત્યારે સારે અંગ્રેજ સલ્તનતને ઊંઘને હરામ કરી નાખ્યું હતું. એનું નામ હતું ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ સાહેબ. અને ઈ દીકરી જેથી હારે જાય ત્યારે ખડેડા ગાભને ટેકા દે એવા સંતાનોને જન્મ આપે. તેથી કંઈક હાલરડા આવા ગાતી હશે ત્યારે મરદ સંતાનો પાકે. પેટમાં પોઠીને પોઠીને પેટમાં પોઠીને હાંભળેલી એને રામ લક્ષ્મણની વાત રે, શિવ રામ લક્ષ્મણની વાત. હા, હિન્દુત્વ. જય સનાતન, સનાતન, જય સનાતન.